તો હાલો ગાઈસ, સ્વાગત છે આજના બ્લોગમાં. કેમ છો તમે બધા? આપણે જવાનું છે વાડીએ. તો આજ તો આવી ગયું નવું મોટરસાઇકલ હાથમાં. હું પહોંચી ગયો વાડીએ અને વાડીએ મેં જોયું તો મેં કીધું વાલમાં કારું પાણી કેમ નીકળે છે? દોડા દોડી ગયો ટાંકામાં જોવા, તો જોયું તો સેવર સાફ કરતા હતા. મને બહાર ગયા હતા કે હાલ હવે તું હોત. પછી તો મેં પણ સડાઈ દીધી બાયું ને પીડો અંદર. પછી તો મેં મારી દીધો ટાંકામાં ધૂમકો ને જોયું તો અંદર નકરો સેવાર ને બાઈસ તો એકદમ અંતર નહીં આવ્યો. પછી લઈ લીધી દંતારી હાથમાં અને સેવારની બોલાવી દીધી બાકાજી કી ઢેડી ઢેડી નાખવા માંડ્યો આયા નો આયા આયા નો આયા. જોવો તો ખરા કેવું પાણી આખું દોરી નાખ્યું. બહાર વાલે આવીને જોયું તો ઘણો બધો સેવાર નીકળતો હતો. ધોરિયામાં પાણી પણ નતો હાલવા જતો. જોવો તો સારા કપાના સરિયા ભર્યા છે. ફોન દઈ દીધો મારા મોટા ભાઈને, નૂન મારા દાદા ભાઈ નાખવા માંડ્યા સેવાર. બાકાજી કી બોલે દીધી સેવાની. તો બહાર આવીને જોયું તો વાલમાં પાણી આવતું નતું, વાલમાં અટકી ગયો તો હોય છે સેવાર. પછી તો હું ઉતરી ગયો ટાંકામાં ને મોટરથી માર્યું ભૂંગરામાં પ્રેશર. અંદરથી પ્રેશર મારે તો કદાચ બહાર બધું સેવાર નીકળી જાય, પણ એ પણ કઈ કામ ન લાગ્યું. પછી તો મારા ભાઈ મનસુખો લાયો મોટો જબરો વાણો ને ભરાયો વાલમાં તો નકરો અંદરથી નીકળો સેવાર.
તો આજના બ્લોગમાં એટલું જ. તે કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટમાં જણાવજો અને ન હોય તો ફોલો કરી લેજો. બીજો ભાગ જલ્દીથી આવશે, એના માટે જોવા માટે ફોલો કરી લેજો.